રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા રાતના સાડા નવ અને બ્લોગ ચાલુ કર્યો, કારણ કે આજે રાત્રે અમારા ગુરુ મહારાજના આશ્રમમાં અમારા મિત્રો છેક મરતોલીથી મળવા માટે આવ્યા છે. જો બધા અત્યારે હાલ બેઠા છીએ જોડે.
એમાં એક શૈલેષભાઈ કઈ કલાકાર પણ છે.
જો બધા હાલ મેદની બેઠેલી જ છે.
શૈલેષભાઈ કલાકાર પણ પધાર્યા છે.
જો
એવું કોક બોલા.
એમાં અમારા આ શૈલેષભાઈ, જો આપણો રમેણમાં રેડી માસ્ટર, જે રમેણમાં બહુ મોટા કલાકાર છે, એ આજે અમારા ગુરુ મહારાજના આશ્રમમાં થોડી રેડી કરીને આપણને સંભળાવશે.
માસ્ટર. હા, અને મનુભાઈ પથરીની દવાવાળા.
આ મનુભાઈ પથરીની દવાના એક્સપર્ટ. જો.
એ એક્સપર્ટ, હા. અને મુકોભાઈ કોઈ.
પછી કે રણજીતભાઈ હું ભળો કનવાદ.
અરે.
અરર મનુ મરતો લે, મુકા મરતો લે, સરપંચ હું ભળો ન વાત.
ખમા ખમા.
અરર કેસ ખંડોહણ જેવું ગોમડું ને વિરમ ભગત જેવા રોમ.
અરે.
અરર પંચદેવ કુટિમ આશ્રમે ક્યાસ ભેળા થઈ બેઠા હોય અને ક્યાસ રણજીતભાઈ હોભળો ને અરર ઘડી બે ઘડી આશ્રમમાં ક્યાસ ર ર ર ર ચેવી વાતો કરતા હોય.
અરે.
અરર સત્સંગ થતા હોય, મારા ગુરુની જબરી વાતો થતી હોય રણજીતભાઈ.
હાચો હાચો.
અરર ર કેસ કે આવા ટોપરો કેસ ર ફોલી ફોલીને કેસ ખાતા હોય.
ઓય ઓય.
અરર અરર મારા ગુરુની વાતો જુદી, મારા ગુરુના કોમો જુદો લ્યા.
અરે.
કેસ મનુભાઈ ખમા તમને ઘડી બે ઘડી કેસ સિત્તેર સિત્તેર કિલોમીટર થી અરર ગુરુના આશ્રમે બેહવાન ભેળા થવા આયા
હાચો હાચો.
આ ઓય હાચો.
હોય. પણ કેસ મારા ગુરુની તમારા ઉપર જબરી નજર્યો રર હેમ ન ખેમ અરર મારો ધૂંધળી મલ ગુરુ મહારાજ રાખશે લ્યા.
અરે.
અરર સતની વાતો જુદી એ ચોઘડિયો રર વેળા ન સમો બન્યો કે સર ર હાળા નવ નો ટેમ બન્યો છે.
હાચો.
અરર ર ઘડી બે ઘડી મારા રણજીતભાઈ બેઠા હોય, કેસ કેસ મારા સરપંચ બેઠા હોય.
હાચો.
અરર અરર ધર્મના નીતિની વાતો થતી હોય, અરર સત માર્ગે જવાની વાતો થતી હોય. અરર અરર કે ઈ નુગરાનો કોમ નહીં, કે ગુરુવાળાનો કોમ સદરા.
હાચો હાચો.
અરર અરર મારી પંચદેવ કુટીર એ આશ્રમની કાળકા મારું માને બાપ ખમાતન રો.
આ હતા રેડી માસ્ટર શૈલેષભાઈ મરતોલી. તો તમારે પણ કોઈ દિવસ રેડી બે રમેલ કરવી હોય તો રેડી માટે કલાકાર જોતા હોય તો શૈલેષભાઈ મરતોલી બહુ જબરજસ્ત કલાકાર. આ તો સાઉન્ડ વગર એમનેમ રેડી કરી, બાકી સાઉન્ડ હોય તો બહુ જબરજસ્ત એમનો પહાડી અવાજ છે. જો
એ વખત કહીએ છીએ.
મારી અરર વેળાની વિહતો મેલડી ખમાતન માં
ખમા. ઉભા થો, ઉભા થો.
આ બાજુ ઉભા રહો.
અરે અરે
કે ખમાતન
એટલે હું મોય ના આવું, નકર મારો લોચો માટે તમે.
દમને યાસો યાસો ઓઢણ લાડ લડોમણ
ના ના, એ બે જ આવશે, પાવડી બે જ આવશે, બીજા નહીં આવશે.
લડામણો ભાઈ ભાઈ બાપુ
મામા
આવજે આવજે મારી દુહરિયા વડલે વાહો કરનારી ક્યાં મનુ હોભણ નોના નોનપણમાં જીવન બાર નો નોમો રાખ્યો લ્યા.
ભલે રાશો.
એ
અરર ગેસ કડીના કોગરે
ખમા
હે રોમ, હે પ્રભુ,
વાહો કર્યો કેસ રમલાવરાની કેસ મેલડી એવો નોમો પડી ગયો.
બાપો બાપો.
અરર મારી હાથિયા ટેબે વાહો કરનારી મારી વિરમ ગોમ ભરવાડિયા દરવાજે હિસાબ લેનારી અરર મારી વિહત ખમાતન માં
હે પ્રભુ, હે રોમ, હે
ખમા ખમા.
હા મા
ખમાતન
હે સભાવાળું પંચવાળું મનુ શૈલા રંજીત ભગત.
મામા
હા માં,
મામા
એ વેળાએ હું એક વીરા ભગતના સોલ્લા ઉગવા વાળી વિહત દરેકની જેકું ભાઈ.
જે તારે
એ તારી
તારી જય માં દયા રાખજે. બીજું હું હું તો બધું રાખીને મારો
ખમા કે હારી
હે રોમ, હે પ્રભુ, શંકરલાલ કે કે ભેમા
હા બા,
એની એ વિહત છું.
હા માં, સાચું.
હા, અને એની એ માતા છું.
હા માં, હા માં, ખરી.
હે મારો રોમ એક વેણ બનાવે.
સમા
તો
સ બે કન સ મારી તન તને
મનુ, એક દારો ને એક વેળા એવી હતી કે જેના દારે એની વેળા વેચાતી હતી એના દારે મોણા મી વિહતને મારી નો છેલ્લો હલ્યા.
સાચું સાચું સાચું.
હા,
જય તારી
તારી જય. બને કોઈ એવો સમય હોય તો.
ખરું.
એ ભગત,
હા માં,
એના દારા આબરૂ જાતી હતી.
સાચું
આન હોમલ્યા અવરું બોલ્યા હતા. તે શંકાને મેં મારો કીધો તો એમ કીધું હતું કે શંકા જા, એ તો મરી જા મરી જા, પણ ગોડા પેલો એનો શિયો ત્રણ સ્ટાર લઈને ફરન જો ઘેર ના બેહાડું તો તો હું જગતમાં દેહમાં વિહત ના કહેવો
ખમા તને મારે
સાચું.
બાપો.
બિહાર કે નહીં?
હા,
હા, એ તો બસ દેરું બોલી છે તો.
પેલો બ્રાહ્મણ મોને એવો નતો.
રતુડા ઢોલી
અન મનુ જો જગતમાં હું ગોગો રમે તો હજી એમની ભેડીએ ખાદ નહીં આવું એટલે હું ભરમણીના પલોટીનો ગોગો ધૂણું.
જે તારે
ખમા તના.
બાપો બાપો
બાપો બાપો, અમારે શેઠીનું ખાવું છે, ચોખા ખાવા છે કે લાપસી ખાવી છે? નક્કી કરીને કે ને.
કે બે વરો ખાવા.
ના વડો ના હાલે,
એ ચીખું બળે મોટું બળે.
શીખવું પડે.
એ ભગત,
હવ
બાપો જય જય
આ પંચ બેઠું હ અને ગુરુ મહારાજનો દરબાર હી.
હમ
જાતું
હા તો
હા, અને જગતમાં એના ચોખા ભાવતા છે, પારમાં ભગત પડતું વેણ પડે.
બરાબર.
બાપો.
ગલ્યા પાવડિયા
ઓગણી કણનો વધાવો છે.
ઓગણી હે.
પછી કે રણજીતભાઈ હોંભળો ને, અરે કેસ મનુ મરતો લે ભીખાભાઈ સરપંચ હોંભળો ન વાત.
જય હો તારે.
કેસ કે ખંડો હણ જેવા ગોમે કેસ ર ર વિરમ ભગત જેવા ગુરુ બેઠા હોય.
અરે
અરે કેસ મારી કેસ મહાકાલી મારી ગઢ ચોટી લેવા હો કરનારી મારી કેસ ગઢ ચોટીલાની ચામુંડ ખમાતન માં.
ખમા.
અરે કેસ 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 પંચદેવ કુટીર આશ્રમે કેસ ભેળા થઈ બેઠા હોય.
અરે
બાપો બાપો
કેસ સતની વાતો થતી હોય, મારા વિરમ ભગત જેવા ગુરુની વાતો થતી હોય ભાઈ.
ખમા.
ક્યાં રણજીતભાઈ સરપંચ હોંભળો ન મુકા મનુ કેસ હારું થાજો ભગવાનનું કેસ વિરમ ભગત જેવા ગુરુ મળ્યા લ્યા.
હાચું હાચું.
હાચું.
અરર કેસ ખંડોહણની ધર્મ ધરતી ચેવી તપીરી હશે. કેસ મારા ધૂંધડી મલ ગુરુ મહારાજ ન કેસ આ પાવન ધરતીમાં વહવું પડ્યું લ્યા.
ખરે
કેસ મનુ હોભળન કેસ દુખિયારું ઋતુ આવર કેસ આશ્રમે હતું જાય લ્યા.
હાચું.
અરે અરે
અર કેસ મારા ધૂંધડી મલ ગુરુ મહારાજ નું સત જબરું લ્યા.
હાચું હાચું.
અને કેસ સરપંચ હોભળો ન ચેવી હશે પુનય ન ચેવું હશે આપણા વડવોનું કરમ.
કરમ.
અરર ચેવા હશે આપણા પરભવના લેખ કેસ આવા અરર ખંડોહણ જેવા ગોમે આજ કેસ પંચ ભેડું થઈ બેઠું છે ન.
અરે
બાપો બાપો.
અરર કેસ આવજે આવજે મારી ગઢ પાવાની કાળકા ખમાતન માં.
બાજુ આવો. બાપો બાપો.
ખમા ખમા.
બોલો ગુરુ મહારાજની જય.
આજની જય. મોબાઈલ નંબર બોલો.
ચાલશે.